જે રીતે ગયા વખતે 2024માં જે પૂર આવ્યા અને પૂર આવવાના કારણે Vadodara શહેરના નિર્દોષ 12 નાગરિકોના મૃત્યુ થયા, કરોડોનું લોકોને નુકસાન થયું. એ નુકસાન હજી પણ ભરપાઈ થઈ નથી. અને આ રીતે જે એ લોકો છાણી જકાત નાકાથી આખી ભૂખી કાંસને રીરૂટ કરી નવાયાર્ડ સુધી લાવી અને નવાયાર્ડથી નિઝામપુરા સ્મશાન સુધી પાછી જોડવાની જે વાત છે, એટલે આ લોકો અમને સમજાવ્યું કે ભાઈ કઈ રીતે કામગીરી કરવાના છે. પરંતુ અમે ચોખ્ખું કીધું કે ભાઈ અમારો વિસ્તાર ફરીવાર ડૂબી જાય એ કામ કરવા નહીં દઈએ. કારણ કે જે તમે એ લોકો અમને બધું ટેકનિકલ બાબત સમજાવતા હતા કે ભાઈ આનું આમ થાય તેમ થાય, પણ અમને ખબર છે કે જ્યારે વિશ્વામિત્રીનું લેવલ વધી જાય, વિશ્વામિત્રીમાં 37 37 ફૂટ આ વખતે પાણી થયું હતું, તો આખો એરિયો અમારો ત્યાં સંતોકનગર હોય, પુનિત પાર્ક હોય, પાવન પાર્કની પાછળનો બધો વિસ્તાર હોય, બધો વિસ્તાર ડૂબી ગયો. અને જો તમે નવી આખી ભૂખી નવી 15 ફૂટ પહોળી અને 10 ફૂટ ઊંડી જો તમે રીરૂટ કરી અને નવાયાર્ડવાળા રોડ પર લાવવા માંગો છો, તો અમારો જે નવાયાર્ડનો વિસ્તાર છે એ પણ ડૂબી જાય એવી પરિસ્થિતિ છે. છાણી જગાતનાકાથી જે રીરૂટ કરીને લાવવાની વાત છે તો ટીપી 13નો એરિયો આખો ડૂબી જાય. અમારું જે ટીપી 13નું પાણી જે ભૂખી કાંસમાં જાય છે એ પાણી પણ રોકાઈ જાય અને ડબલ પાણી અમારા વિસ્તારમાં આવે. એટલે અમે એ લોકોએ અમને કીધું છે કે ભાઈ આ રીતે કરવાથી આમ નહીં થાય તેમ નહીં થાય, પણ અમને 100% એવું લાગે છે કે આ કામ કરવાથી નુકસાન જ થશે અમારા વિસ્તારને. એટલે અમે તો અમારા સ્ટેન્ડ પર જ છીએ. અમે જે બોલ્યા છે એની પર કાયમ છે કે આ કામ અમે થવા દઈશું નહીં. જો આ કામ કરવું હોય તો સૌથી પહેલાં જેસીબી આ જહા ભરવાડ પર ચલાવવું પડશે, એવું મેં આજે પણ કીધું છે. કારણ કે એ લોકો અમને સમજાય, અમે સાંભળ્યું, પણ અમે એમને કીધું ભાઈ આ કામ કરવાથી કોઈ ફાયદો નથી. ઉપરથી જે વિસ્તારમાં પાણી નથી ઘૂસતા, નવાયાર્ડ, નિઝામપુરા, જે અમારું છાણી ટીપી 13 વિસ્તાર, એ વિસ્તારમાં પાણી ઘૂસી જાય. છાણીનું જે પાણી આવે છે આ વિસ્તારમાં ફરી પાછું જો પાણી ઓવરફ્લો થાય તો છાણી ગામમાં સૌથી વધારે તકલીફ થાય એવું છે. એટલે આ કામ નહીં કરવું જોઈએ એવી અમારે આ કામ રદ કરવા અમે માંગણી કરી છે.
પુષ્પાબેનનું અપમાન થયું છે એવું વાત કહી રહ્યા છે, શું માનો છો તમે, શું સાચી હકીકત છે?
વાત અપમાન માનની હોય તો અમે તો અમારી રજૂઆત કરવા જ આવ્યા છીએ. જે લોકો સત્તાના નશામાં ચકચૂર થઈ ગયા છે અને કોઈનું અત્યારે વિપક્ષનું નથી સાંભળી રહ્યા, તો અમે એમને અમારી રીતે જવાબ આપીશું. અમારી પાસે પબ્લિક છે, લોકો છે, અમે આંદોલન કરીશું.
હરીશભાઈ, શું કહેશો, છાણી ગામમાં પણ પાણી આવી જશે આ તકલીફ બાદ એવી વાતો છે, કઈ રીતથી જુઓ છો ને આનું એક સોલ્યુશન આપે પણ વિચાર્યું હતું ને નક્કી પણ કર્યું હતું, શું કહેશો?
વિશ્વામિત્રી જ્યારે પ્રોજેક્ટનું પ્રેઝન્ટેશન હતું ત્યારે સૌથી પહેલાં કામનો અમે વિરોધ કર્યો હતો, કારણ કે જે ડિઝાઇન બનાવેલી છે આ ડ્રોઈંગ છાણી જગાતનાકાથી નવાયાર્ડ, તમે કોઈ પણ કામ કરો તો સ્ટેટ રોડ પર કામ થવું જોઈએ. છાણી જગાતનાકાથી નવાયાર્ડ લઈ જવા કરતાં છાણી જગાતનાકાથી સીધું મહેસાનગર સર્કલથી કામ આ લઈ જવાય એવું છે, પણ કોઈ કારણ, કોઈ ઇન્ટેન્સથી નવાયાર્ડ બાજુ લઈને વોર્ડ નંબર 1ની અંદર પૂરની પરિસ્થિતિ ઊભી થાય એવું આયોજન લાગે છે. એટલે આજે અમને જે પ્લાનિંગ અમને બતાવ્યું છે એમાં પણ અમે સજેશન આપ્યા છે કે સમાની અંદર જે પાણી ભરાય છે, ટ્રાન્સપોર્ટ હબ જે છે ત્યાં પાણી સ્ટોપ થાય છે. અમારા વોર્ડના કોર્પોરેટર પુષ્પાબેને જ્યારે જેસીબીથી ત્યાં તોડેલું તો પાણીનો તાત્કાલિક નિકાલ થઈ ગયો હતો. તો સૌથી પહેલાં જે વોલ તોડવાથી પાણીનો નિકાલ થયો છે તો ત્યાંથી લાઈન નાખીને આગળ સૂર્યા ફ્લેટથી મહેસાણા નગર લઈ જવી જોઈએ. આજે અમે પણ એ પણ રજૂઆત કરી છે કે તમે જે ખર્ચો કરો છો એના કરતાં 20-25% ખર્ચાની અંદર આનું સોલ્યુશન છે, પણ તમે આ આટલા કરોડ ખર્ચો કરવાનો શું કામ જીદ પકડીને બેઠા છે એ ખબર પડતી નથી. એટલે આજે અમે એમને કીધું છે કે ભાઈ, આ કામ ખરેખર થવું ના જોઈએ. આ કામ થશે તો વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 2 બંનેને સૌથી મોટી ઇફેક્ટ થવાની, આનાથી કોઈ પૂરની અંદર રાહત મળવાની નથી એવું લાગે છે આયોજનથી.
તો આ કામથી
આ હતા નગરસેવક વોર્ડ નંબર 1ના અને તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે.
ચાલો.
આવી રહી છે.
અને જો કે જે પ્રકારે આ બેઠક હતી અને બેઠકમાં હવે બે મહિલા કાઉન્સિલરે વોકઆઉટ કર્યું હતું અને
પટેલ દ્વારા થોડા જ ક્ષણોમાં Vadodara ના મેયર પિંકીબેન મોદી પણ આ બેઠક પૂર્ણ કરીને આ અંગે માહિતી આપવાના છે. આ બેઠકમાં Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સાથે ધારાસભ્ય કેયુર રોકડિયા સાથે આ જે બેઠક છે તે બેઠકમાં 1ના તમામ જે કાઉન્સિલરો છે, એટલે કે ચારે ચાર કોર્પોરેશનના કાઉન્સિલરો છે તે ઉપસ્થિત રહ્યા છે અને આ જે બેઠક છે તે બેઠકમાં અધિકારીઓ પણ આવ્યા હતા અને જે ડાયવર્ટ કરવાની વાત છે, ડાયવર્ટ
સાથે આ ભૂખી ઘાસને લઈને હવે જે વિવાદ સામે આવી રહ્યો છે, વોર્ડ નંબર 1ના તમામ નગરસેવકોએ વિરોધ કર્યો છે. જ્યાં બરોબર તો એવું કહી રહ્યા છે કે જો ભૂખી ઘાસ રીરૂટ કરવાના છે તો પહેલા જેસીબી મારા પરથી ચડાવજો તેવું કહી રહ્યા છે. અને જો કે જે પ્રકારે ભૂખી ઘાસને લઈને આ બેઠક યોજાઈ હતી પાલિકાના વડી કચેરી ખાતે મેયરના અધ્યક્ષસ્થાને, તેમાં સાંસદ હેમાંગ જોશી સાથે વોર્ડ નંબર 1ના નગરસેવક, વોર્ડ નંબર 2ના નગરસેવક, અધિકારીઓ સહિત ધારાસભ્યો પણ આ બેઠકમાં
આવશે અનેક વિસ્તારોમાં પૂરની સ્થિતિનું નિર્માણ થશે અને તે તેવી
જોડાયા હતા. 2024માં જે પૂર આવ્યું તેને લઈને હવે આજે વિશ્વામિત્રીનો પ્રોજેક્ટ છે તે અંતર્ગત રીરૂટ ભૂખી ઘાસને કરવામાં આવી રહી છે.
જોઈ શકો છો કે ચાલી રહી છે અને આખા મામલામાં જ્યાં સરવાળે તો ત્યાં સુધી કહી દીધું છે
ત્યારે આ બેઠક બાદ હવે સાંસદ સાથે મેયર શું કહી રહ્યા છે તે જોવાનું રહ્યું, કારણ કે વોર્ડ નંબર 1ના નગરસેવકો તો કહી રહ્યા છે કે ગમે તે થાય અમે રીરૂટ તો નહીં થવા દઈએ તેવું કહી રહ્યા છે.
મશીન ચલાવવું હોય સૌથી પહેલા જેસીબી જરા ભરવાડ ચાલશે, ત્યારબાદ જ આ કામ અમે કરવા દઈશું. હવે આ મામલામાં આજે જે બેઠક થઈ છે તેમાં Vadodara ના મેયર, Vadodara ના સાંસદ, Vadodara ના ધારાસભ્ય તેમનું શું શું માનવું છે, ચર્ચાના અંતે શું નક્કી થયું છે તે થોડા ક્ષણોમાં જ્યારે તેઓ Media
ત્યારે આ બેઠક થઈ છે અને આ તમામ લોકો જે પ્રકારે કહી રહ્યા છે અને તેને લઈને જો કે જે વોર્ડ નંબર 1ના તમામ જે ચારે ચાર નગરસેવકો છે તે વિરોધ તો કરી રહ્યા છે. અને જો કે જે પ્રકારે આ
જ્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું ત્યારે જ અમે આ કામનો વિરોધ કર્યો. તમે આખી ડિઝાઇન નાના પાઇપો જગતનગરથી મહેસાણા નગર લઈ જવી જોઈએ, એની જગ્યાએ નવા યાર્ડમાં લઈ જાય.
જો કે તમામ જે નગરસેવકો છે તે વિરોધ
નવા યાર્ડ ખરેખર આ જે ડિઝાઇન જોઈએ ત્યાંથી જ ખબર પડી જાય કે કોઈ ઇન્ટેન્શનલ આખું પ્લાનિંગ કરવામાં આવે.
આ પાલિકાની વડી કચેરી ખાતે આ બેઠક ભૂખી કાંસને લઈને બેઠક મળી હતી.
જે જગ્યાએ પૂર નથી આવતું ત્યાં પૂર લાવવાની કોશિશ છે.
હવે બેઠક પૂર્ણ થઈ ગઈ છે.
ખરેખર આયોજન એવું થવું જોઈએ કે જ્યાં પૂર આવે એના નિરાકરણ માટેનો રસ્તો કરવો જોઈએ, એની જગ્યાએ બીજા વિસ્તારમાં પણ પાણી ભરાઈ જાય એવું આ એક આયોજન છે.
ટૂંક સમયમાં સાંસદ અને મેયર પણ પોતાની પ્રતિક્રિયા આપશે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે ભૂખી કાંસને લઈને વિવાદ જે થયો છે, હવે
અમે એમને સજેશન કર્યું જે જગ્યાએ પાણી ભરાય છે, કાંસનું હબ છે, ત્યાં આગળ જે પાણી સ્ટોપ થઈ ગયું તો ત્યાંથી જે ઓરિજિનલ ભૂખી કાંસ શરૂ થઈ હતી, જે પહેલાથી ટ્રાન્સપોર્ટ પહેલા, એને તમે ચાલુ કરો. એની સાથે સૂર્યફ્લેટથી મહેસાણા નગર સર્કલ સુધી નવી કાંસ બનીને ડાયરેક્ટ કાંસમાં પાણી નાખો તો અત્યારે થવાના જે ખર્ચો છે એના કરતાં પણ ઓછા ખર્ચાની અંદર ઊંડું નિરાકરણ આવી શકે એવી એક શક્યતા છે.
ભૂખી ખાસ જો રીરૂટ થશે તો વોર્ડ નંબર 1ને ડુબાડશે, સાથે વોર્ડ નંબર 2ને પણ ડુબાડશે તેવું વોર્ડ નંબર 1ના તમામ નગરસેવકો કહી રહ્યા છે.
તો એ કામ કરવું નથી.
સાથે પુષ્પાબેન વાઘેલા જે વોર્ડ નંબર 1ના નગરસેવક છે તે પણ તેવું કહી રહ્યા છે.
ત્યાંથી વોર્ડ નંબર 1ને અને છાણી નુકસાન થાય એવું આ જે બેઠા છે.
તેમને તો આ બેઠકમાંથી જ વોકઆઉટ કરી દીધું હતું, કેમ કે તેમનું અપમાન થયું હતું તેવી વાત પણ સામે આવી હતી અને તેને લઈને હવે આ બેઠક હવે પૂર્ણ થઈ ચૂકી છે અને આ બેઠક બાદ હવે સત્તા પક્ષ એટલે કે મેયર સાથે સાંસદ શું કહે છે એ સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે ભૂખી કાસમાં રીરૂટ કરવાનું છે વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત અને
જે સમજાવો, કોઈ પણ વસ્તુ હોય, કોઈ પ્રોજેક્ટ હોય, સમજાવજો તો આપણે સમજીએ તો આપણે જોઈ એ લોકો અમને લેવલ સમજાવતા હતા કે આનું આ કરીએ તો આનું કામ નહીં આવે. સમજાવી તો સારું. અમારો ડે વનથી જ્યારે વિશ્વામિત્રીનું પ્રેઝન્ટેશન થયું હતું ત્યારે પણ અમારું સજેશન હતું અને અમારી માંગ હતી કે આ કામ નથી કરવું. સ્ટેન્ડિંગ ચેરમેન વારે ઘડીએ એવું કહે છે કે બહુમતી છે, સમગ્ર સભાની
તમામ વોર્ડ નંબર 1ના નગરસેવકો કહી રહ્યા છે કે ભૂખી કાસ પર જો કામ થશે તો અમે વિરોધ તો કરીશું. ત્યારે હવે સત્તાપક્ષ એટલે કે પાલિકાના મેયર, ચેરમેન અને સાંસદ શું કહે છે તે જોવાનું રહ્યું. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.